નવી નવી રેસિપીઝ ફ્રીમાં જોવા માટે Ashirwad Kitchen-Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારી આવનારી દરેક નવી રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. જય શ્રી કૃષ્ણ, હું કોમલ છાપગર સ્વાગત કરું છું તમારું Ashirwad Kitchen-Gujaratiમાં. આજે હું તમારી સાથે ઉનાળાની એકદમ સ્પેશિયલ આઈસ્ક્રીમની રેસિપી શેર કરીશ અને તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ કેટલું સુપર બન્યું છે. તેનું ટેક્સચર હું તમને બતાવું છું. જુઓ કેટલું સરસ એકદમ ક્રીમી આઈસ્ક્રીમ બન્યું છે, બિલકુલ પણ બરફના કણ નથી જામેલા, એકદમ ક્રીમી, સિલ્કી અને સ્મૂધ આઈસ્ક્રીમ બને છે અને બહારને પણ ટક્કર મારે ને તેટલું ટેસ્ટી આઈસ્ક્રીમ બનીને તૈયાર થાય છે. આપણે જ્યારે પણ બહારથી આઈસ્ક્રીમ લાવીએ છીએ તે ખૂબ મોંઘું હોય છે અને મોંઘું હોવા છતાં પણ તેની અંદર જે સામગ્રીનો ઉપયોગ થાય છે તે શુદ્ધ પણ નથી હોતી અને ઘણીવાર આપણી સ્વાસ્થ્યને નુકસાન કરે તેવી ચીજવસ્તુઓનો તેમણે ઉપયોગ કરેલો હોય છે. તો તેની જગ્યાએ આ આઈસ્ક્રીમ તમે ઘરે જરૂરથી બનાવજો, કારણ કે આ આઈસ્ક્રીમની ખાસિયત જ એ છે કે ફક્ત 500 ml દૂધનો ઉપયોગ કરીને તમે 1.5 લીટર કરતાં પણ વધારે આઈસ્ક્રીમ બનાવીને તૈયાર કરી શકો છો અને ફૂલ ફેમિલીને થઈ જાય એટલું બધું આઈસ્ક્રીમ બનીને તૈયાર થશે ફક્ત અને ફક્ત 500 ml દૂધનો ઉપયોગ કરીને. સાથે જ આપણે જે કંઈ પણ સામગ્રીનો ઉપયોગ કરીશું તે એકદમ શુદ્ધ હોય છે અને આપણે ઘરે બનાવીએ છીએ એટલે ચોખ્ખા દૂધનો ઉપયોગ કરીશું અને સાથે એમાં જે કંઈ પણ સામગ્રી ઉમેરીશું તે આપણે સારી ક્વોલિટીની લઈને આવીશું અને શુદ્ધ શાકાહારી જે પ્રોડક્ટ્સ હોય છે તેનો જ ઉપયોગ કરીશું. અને તમે આ આઈસ્ક્રીમનું ટેક્સચર જુઓ, એકદમ ક્રીમી ક્રીમી આઈસ્ક્રીમ બનીને તૈયાર થાય છે. આજે હું તમારી સાથે બ્લેક કરંટ ફ્લેવરની આઈસ્ક્રીમની રેસીપી શેર કરીશ, પણ આ રેસીપીનો ઉપયોગ કરીને તમે કોઈ પણ પ્રકારનું આઈસ્ક્રીમ બનાવીને તૈયાર કરી શકો છો. તો ચાલો પછી ઝટપટ રેસીપી જોઈ લઈએ. સૌથી પહેલાં મેં એક વાસણ લીધું છે જેને મેં થોડું પાણીથી ભીનું કરી લીધું છે. હવે તેમાં 500 ml full fat milk એટલે કે દૂધ ઉમેરવાનું છે અને આ રીતે પહેલેથી ગરમ કરેલું દૂધ નથી લેવાનું, જે સમયે બનાવવાની હોય રેસીપી તે જ સમયે દૂધ લેવાનું છે. હવે તેમાંથી 1 કપ જેટલું દૂધ બીજા અલગ વાસણમાં કાઢી લઈશું.
હવે તેમાં ખાંડ ઉમેરીશું. તો મેં અહીં 8 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે, પણ જો તમને વધારે ગળ્યો આઈસ્ક્રીમ જોઈતો હોય તો તમે 1 ટેબલ સ્પૂન ખાંડ વધુ ઉમેરી શકો છો. હવે આ દૂધને ગરમ થવા માટે મૂકી દેવાનું છે મીડિયમ ફ્લેમ પર. હવે આ જે અલગ દૂધ કાઢ્યું છે તેમાં 3 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર ઉમેરીશું. મેં અહીં 10 રૂપિયાવાળું જે પાઉચ આવે છે તે લીધું છે, તેમાં 3 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર હોય છે. હવે 1.5 ટેબલ સ્પૂન કોર્નફ્લોર ઉમેરવાનો છે. તો કોઈ સારા પેકેટવાળો જ કોર્નફ્લોર ઉમેરવો, લૂઝ જે મળતો હોય તે ન લેવો. હવે તેમાં ઉમેરીશું GMS powder. તો કોઈ સારી કંપનીનું GMS powder ઉપયોગમાં લેવો. આ રીતે જો ગ્રીન સિમ્બોલ હોય છે જે દર્શાવે છે કે તે શુદ્ધ શાકાહારી છે અને GMS powder પ્લાન્ટમાંથી બને છે, છોડવામાંથી બને છે, એટલે તે આપણી સ્વાસ્થ્યને નુકસાન નથી કરતું. હવે તેમાં ઉમેરીશું 2 ચપટી જેટલો CMC powder. તે પણ શુદ્ધ શાકાહારી છે, તમે જોઈ શકો છો પ્લાન્ટમાંથી બને છે, તો એ ફક્ત થોડોક જ ઉમેરવાનો છે. તો બે પાવડર વચ્ચે કન્ફ્યુઝ થવાનું નથી. તો હવે આ દરેક પાવડરને સારી રીતે દૂધમાં મિક્સ કરવા માટે આ રીતે હેન્ડ બ્લેન્ડર ચલાવી લેવું અથવા તો વાયર વિસ્કથી મિક્સ કરી લેવું. એમાં કોઈ પણ લમ્સ ન રહે તેનું ધ્યાન રાખવું. અહીં દૂધ થોડું ગરમ થઈ ગયું છે અને સાથે જ તેમાં જે ખાંડ ઉમેરી હતી તે પીગળી ગઈ છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને પહેલાં બંધ કરી દઈશું. તો મેં ફ્લેમને ઓફ કરી દીધી છે. હવે આપણે જે પાવડર દૂધમાં મિક્સ કરીને રાખ્યા હતા તે મિક્સચર થોડું થોડું ઉમેરતા જઈશું અને ચમચાથી હલાવતા જઈશું. અત્યારે ગેસની ફ્લેમ ઓફ છે અને ગેસની ફ્લેમ ઓફ રાખીને આ દરેક વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધા બાદ ફરીથી ગેસની ફ્લેમને ઓન કરીશું. તો હવે મેં ગેસની ફ્લેમને ઓન કરી લીધી છે અને હવે આ મિક્સચરને 3થી 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકાળી લઈશું. દૂધ પહેલેથી થોડું ગરમ થયેલું જ છે એટલે દૂધમાં ઉભરો આવતા વાર નહીં લાગે, ફક્ત 3-4 મિનિટમાં જ ઉભરો આવી જશે. અને જેમ જેમ આ દૂધ ગરમ થશે તેમ તેમ તે ઘટ્ટ થતું જશે, કારણ કે આપણે તેમાં કોર્નફ્લોર ઉમેરેલો છે. હવે આ મિશ્રણને આપણે ઘણી વધારે વાર સુધી ઉકાળવાનું નથી, ફક્ત 3થી 4 મિનિટ માટે ઉકાળીશું, જેથી કોર્નફ્લોર કાચો ન રહે. હવે તમે જોઈ શકો છો કે દૂધ જે છે તે ઘટ્ટ થઈ રહ્યું છે. ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હોય છે કે GMS અને CMC powder ઉમેરવો જરૂરી છે? તો જી હા, તે ખૂબ જરૂરી છે. જો તમારે માર્કેટ સ્ટાઇલ આઈસ્ક્રીમ બનાવવો હોય એકદમ ક્રીમી અને સોફ્ટ, તો આ બંને પાવડર ઉમેરવા જરૂરી છે. તો હવે તમે જોઈ શકો છો 3થી 4 જ મિનિટમાં આ દૂધમાં ઉભરો આવી ગયો છે, દૂધ ઉકળવા લાગ્યું છે અને ઘણું ઘટ્ટ થઈ ગયું છે. તો હવે તેને વધારે નથી ઉકાળવાનું અને આપણે હવે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. તો મેં ફ્લેમને ઓફ કરી દીધી છે.
હવે મેં વાસણને ગેસ પરથી નીચે ઉતારી લીધું છે. હવે હલાવતા હલાવતા તેને રૂમ ટેમ્પરેચર સુધી ઠંડુ કરી લઈશું. જો તેને હલાવીશું નહીં તો તેના ઉપર મલાઈ આવી જશે અને મલાઈ છૂટી પડી જશે તો પછી આઈસ્ક્રીમ ક્રીમી અને સરસ નહીં બને. તો જુઓ, અહીં આઈસ્ક્રીમનો આ બેઝ જે છે તે સારી રીતે ઠંડો થઈ ગયો છે અને એકદમ વધારે ઘટ્ટ થઈ ગયું છે. હવે તેને એક ડબ્બામાં ટ્રાન્સફર કરી લઈશું. તો કોઈ પણ એરટાઈટ ડબ્બો લેવો અને તેની અંદર આઈસ્ક્રીમ ભરી દેવો. અત્યારે તમે જોઈ શકો છો કેટલું ઓછું આઈસ્ક્રીમ બન્યું છે અને છેલ્લે તમે જોજો કેટલું બધું બની જશે. હવે આ રીતે ઢાંકણ બંધ કરી તેને ફ્રીઝરમાં બરફની જેમ જામી જાય ત્યાં સુધી જમાવી લઈશું. 8થી 10 કલાકની અંદર આ આઈસ્ક્રીમ આ રીતે જામી જશે, એકદમ કડક થઈ ગયો છે. તો હવે તેને બીટ કરવાનું છે. તો એક મોટા વાસણમાં ઠંડુ પાણી અને થોડો બરફ ઉમેરી આઈસ બાથ તૈયાર કરવો. તેમાં એક મોટી તપેલી લઈ લેવી જે 2 લીટર જેટલી હોય. હવે જે આઈસ્ક્રીમનો બેઝ છે તેને આ રીતે એક તવેથાથી તેના ટુકડા કરી અને તપેલીની અંદર ઉમેરી દેવાના છે. આ બેઝને જરા પણ મેલ્ટ નથી થવા દેવાનો. જ્યારે આ રીતે એકદમ કડક હોય ત્યારે જ તેનો ઉપયોગ કરવાનો છે. હવે આ રીતે જે આઈસ્ક્રીમનો બેઝ છે તેના નાના નાના ટુકડા કરી લેવાના છે, કારણ કે હવે આપણે તેને બીટ કરીશું તો બીટર મશીન ખરાબ ન થઈ જાય તેનું ધ્યાન રાખવા માટે. હવે મેં અહીં ઇલેક્ટ્રોનિક બીટર લીધું છે. તો સૌપ્રથમ આપણે એકદમ લો સ્પીડ પર તેને બીટ કરીશું, કારણ કે અત્યારે આઈસ્ક્રીમનો બેઝ ખૂબ કડક છે. જ્યારે આ આઈસ્ક્રીમના ટુકડા એકદમ ક્રીમી થઈ જશે અને સોફ્ટ થઈ જશે ત્યાર પછી તેને એકદમ હાઈ સ્પીડ પર બીટ કરીશું. તો હવે તમે જોઈ શકો છો ફક્ત 2થી 3 જ મિનિટમાં તે એકદમ સરસ રીતે ક્રીમી થઈ ગયા છે અને હવે તેમાં કોઈ પણ ટુકડા નથી રહ્યા, જોઈ શકો છો. તો જ્યારે આ રીતે ક્રીમી થઈ જાય ત્યાર પછી એકદમ હાઈ સ્પીડ પર તેને બીટ કરીશું. જો તમારી પાસે ઇલેક્ટ્રોનિક બીટર ન હોય તો તમે હેન્ડ વિસ્કરથી બનાવી શકો છો અથવા તો મિક્સર ગ્રાઇન્ડરમાં બનાવી શકો છો, પણ તેનાથી આટલું બધું સારું રિઝલ્ટ નહીં મળે. જો તમારે માર્કેટ સ્ટાઇલ સારું રિઝલ્ટ જોઈતું હોય તો આ રીતે ઇલેક્ટ્રોનિક બીટરનો જ ઉપયોગ કરવો પડશે. તો હવે તમે જોઈ શકો છો કે 3-4 મિનિટ બીટ કરી લીધા પછી તે ખૂબ સરસ રીતે ક્રીમી થઈ ગયું છે, પણ મશીન ગરમ થઈ ગયું છે એટલે 1 મિનિટ માટે મશીનને રેસ્ટ આપવો જરૂરી છે, નહીંતર મશીન ગરમ થઈને ખરાબ થઈ શકે છે. તો 1 મિનિટ માટે મશીનને બ્રેક આપી દઈએ. 1 મિનિટ થઈ ગઈ છે, મશીન થોડું ઠંડુ થઈ ગયું છે એટલે ફરીથી એકદમ હાઈ સ્પીડ પર આ આઈસ્ક્રીમના બેઝને આપણે બીટ કરીશું. તો જેમ જેમ તેને બીટ કરતા જઈશું તેમ તેમ તેનું વોલ્યુમ વધશે, એટલે કે તેનું કદ વધશે. તમે જોઈ શકો છો તપેલી અત્યારે ખૂબ જ ઓછું આઈસ્ક્રીમ દેખાઈ રહ્યું છે, પણ ધીરે ધીરે તે એકદમ ફૂલી જશે અને ફૂલીને એકદમ ઉપર સુધી આવી જશે.
તો હવે તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ કેટલું બધું ફૂલી ગયું છે. 3-4 મિનિટ ફરીથી બીટ કર્યા પછી ફરીથી મેં 1 મિનિટ માટે મશીનને બંધ કરી દીધું છે. તો આ રીતે ટોટલ 16થી 18 મિનિટ સુધી આ આઈસ્ક્રીમના બેઝને બીટ કરીશું અને વચ્ચે વચ્ચે 3-4 મિનિટ પછી 1 મિનિટ સુધી આપણે આ મશીનને બંધ કરવાનું છે. એટલે લગભગ 18 મિનિટમાં તમારે 3થી 4 વાર આ મશીનને 1 મિનિટ માટે બંધ કરી દેવું, જેથી તે ગરમ થઈને ખરાબ ન થઈ જાય. તો હવે તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમનું વોલ્યુમ ઘણું બધું વધી ગયું છે અને એકદમ ક્રીમી થઈ ગયું છે. આઈસ્ક્રીમ ખૂબ સરસ બની રહ્યું છે. તમે જોઈ શકો છો બીટરની જે બ્લેડ છે તે આખી આઈસ્ક્રીમની અંદર ડૂબી ગઈ છે, એટલું બધું આઈસ્ક્રીમ બનીને તૈયાર થયું છે. અને લગભગ અત્યારે 12થી 14 મિનિટ થઈ ગઈ છે તેને બીટ કરતાં અને અત્યારે તમે જોઈ શકો છો કે તપેલી અડધી ભરાઈ ગઈ છે, એટલે 1 લીટર કરતાં પણ વધારે આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. તો આપણે આ આઈસ્ક્રીમના બેઝને ત્યાં સુધી બીટ કરવાનું છે જ્યાં સુધી તે ફૂલે છે. જે સ્ટેજ પર આવીને તે ફૂલતું બંધ થઈ જાય, એટલે કે તેનું કદ વધતું બંધ થઈ જાય, પછી આપણે તેને બીટ કરવાનું બંધ કરી દઈશું. તો આટલા આઈસ્ક્રીમને બીટ કરતાં લગભગ મને 18 મિનિટ થઈ છે અને હવે તેનું કદ વધવાનું બંધ થઈ ગયું છે, પણ તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ 1.5 લીટર કરતાં વધારે બની ગયું છે. તો હવે તેમાં હાફ ટી સ્પૂન વેનીલા એસન્સ ઉમેરીશું. તેની જગ્યાએ તમે કોઈ પણ બીજું એસન્સ ઉમેરી શકો છો, એસન્સ વધારે પડતું ઉમેરવું નહીં. હવે મેં અહીં અડધો કપ ઘરના દૂધની મલાઈ લીધી છે, તેને રેડીમેડ ફ્રેશ ક્રીમ અથવા વિપિંગ ક્રીમ ઉમેરી શકો છો. આ મલાઈને પણ એકદમ ઠંડી કર્યા પછી જ ઉમેરવાની છે અને મલાઈ એકદમ તાજી લેવાની છે. મલાઈને પણ સારી રીતે ક્રીમી કરવા માટે ફરીથી 3થી 4 મિનિટ માટે આ મિક્સચરને બીટ કરી લઈશું, જેથી જે મલાઈ ઉમેરી છે તેનું ટેક્સચર પણ આઈસ્ક્રીમના જેવું એકદમ સ્મૂધ અને ક્રીમી થઈ જાય. તો મલાઈ ઉમેર્યા પછી ખૂબ વધારે પડતું તેને બીટ નથી કરવાનું, નહીંતર મલાઈમાંથી માખણ બની જશે. અને નીચે જે પાણી રાખ્યું છે મોટા વાસણમાં તેને ઠંડુ રાખવા તમે બીજો બરફ ઉમેરી શકો છો. 3-4 મિનિટ મેં બીટ કરી લીધું છે અને આપણું બેઝિક જે પ્લેન વેનીલા આઈસ્ક્રીમ છે તે રેડી છે. તેમાં તમે કોઈપણ ફ્લેવર ઉમેરી શકો છો. હું આજે તેમાં 5 table spoon black currant crush ઉમેરી રહી છું, જે રેડીમેડ છે. તેની જગ્યાએ તમે મેંગોનો પલ્પ ઉમેરી શકો છો અથવા સ્ટ્રોબેરી ક્રશ અથવા તો ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો અથવા તો પ્લેન વેનીલા આઈસ્ક્રીમ પણ તમે બનાવીને તૈયાર કરી શકો છો. ક્રશને ખૂબ સારી રીતે મિક્સ કરવા ફરીથી મેં એકવાર બીટર ચલાવી લીધું છે 1થી 2 મિનિટ માટે અને તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે અને આઈસ્ક્રીમ તો સરસ ક્રીમી દેખાઈ જ રહ્યું છે. તો ચાલો, આપણું અહીં બ્લેક કરંટ ફ્લેવરનું આઈસ્ક્રીમ રેડી છે. તો હવે તેને એક કન્ટેનરમાં ભરી લઈએ. તો આ એ જ કન્ટેનર છે જેમાં મેં પહેલાં આઈસ્ક્રીમનો બેઝ બનાવીને ભર્યો હતો. તમે જોયું હતું કે આ ડબ્બામાં કેટલું ઓછું બેઝ હતો. અત્યારે તમે જોઈ શકો છો કે આ આખો ડબ્બો ભરાઈ ગયો છે અને તપેલીમાં હજી ઘણું બધું આઈસ્ક્રીમ બાકી છે.
તો હવે તેને માર્કેટ સ્ટાઇલ લુક આપવા માટે આ રીતે થોડા બ્લેક કરંટ ક્રશના થોડા થોડા ડોટ્સ મૂકી દઈશું અને એક ટૂથપીક લઈ અને આ રીતે થોડી ડિઝાઇન કરી લઈશું, જેથી લુક વાઇઝ પણ આપણું આઈસ્ક્રીમ એકદમ માર્કેટ સ્ટાઇલ લાગે. આ રીતે કોઈ પણ પ્લાસ્ટિક શીટ અથવા તો બટર પેપર લઈ અને આઈસ્ક્રીમને ટચ થાય તે રીતે પ્લાસ્ટિક લગાવી દેવાનું, પછી ઢાંકણ બંધ કરવાનું, જેથી આપણા આઈસ્ક્રીમમાં કોઈ પણ બરફના ટુકડા ન જામે. હવે બાકીનું આઈસ્ક્રીમ હું આ રીતે એક બીજા ડબ્બામાં ભરી લઉં છું. તો હવે તેને પણ થોડું સજાવી લઈએ, અથવા તો આ રીતે સર્વ ન કરતાં તમે નાના નાના કપ્સમાં પણ આઈસ્ક્રીમને ભરીને રાખી શકો છો કે કોઈ મહેમાન આવે તો મહેમાનને એક એક કપ આપી દેવાય. તો આ રીતે ઉપર પ્લાસ્ટિક લગાવવાનું છે અથવા બટર પેપર, આઈસ્ક્રીમને ટચ થાય તે રીતે. હવે આ આઈસ્ક્રીમ જામે ત્યાં સુધી તેને ફ્રીઝરમાં મૂકી દઈશું અને પછી જામી જાય એટલે સર્વ કરીશું. તો 8થી 10 કલાક થઈ ગયા છે અને આઈસ્ક્રીમ ખૂબ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે જોઈ લઈએ અને આઈસ્ક્રીમ સર્વ પણ કરી લઈએ. તો આપણે આ રીતે જે પ્લાસ્ટિક લગાવ્યું છે અથવા બટર પેપર તમે લગાવી શકો છો, તેના કારણે આપણા આઈસ્ક્રીમમાં જરા પણ બરફના ક્રિસ્ટલ્સ જામતા નથી. આઈસ્ક્રીમ ખૂબ જ ક્રીમી રહે છે. તો તમે જોઈ શકો છો કે આપણું આઈસ્ક્રીમ એકદમ ક્રીમી છે, જરા પણ તેના ઉપર બરફ નથી જામેલો. તો હું તેને સર્વ કરીને તમને બતાવી દઉં છું. જોઈ શકો છો કેટલું સરસ એકદમ ક્રીમી આઈસ્ક્રીમ બનીને તૈયાર થયું છે. ખૂબ જ સારી રીતે સ્કૂપ થઈ જાય છે. જો તમારું આઈસ્ક્રીમ થોડું હાર્ડ બન્યું હોય તો 5થી 7 મિનિટ માટે તેને ફ્રીઝરની બહાર કાઢીને મૂકી દેજો, એટલે થોડું સોફ્ટ થાય પછી તમે આ રીતે તેને સરળતાથી સ્કૂપ કરી શકશો. પણ એટલી બધી ગરમી છે કે આઈસ્ક્રીમ ખૂબ ઝડપથી મેલ્ટ થવા લાગે છે. તો તમે જોઈ શકો છો કે કેટલું ક્રીમી અને એકદમ સરસ આઈસ્ક્રીમ બનીને તૈયાર થયું છે અને ખાવામાં એટલું બધું ટેસ્ટી લાગે છે, એટલું બધું ટેસ્ટી લાગે છે કે માર્કેટની કોઈ પણ આઈસ્ક્રીમ આની સામે ફેલ થઈ જશે. માર્કેટમાં જે આઈસ્ક્રીમ મળે છે તે વેજીટેબલ ફેટમાંથી બને છે, તેમાં કોઈ પણ જાતનું દૂધ કે મલાઈ કે ક્રીમનો ઉપયોગ થતો હોતો નથી, જે આપણા સ્વાસ્થ્યને એકદમ નુકસાન કરે છે અને તે આપણે ખૂબ જ બધા રૂપિયા આપીને ખરીદીને લાવીએ છીએ. તેની જગ્યાએ આ રીતે તમે ઘરે જ આઈસ્ક્રીમ બનાવો, ખૂબ સારા ઇન્ગ્રીડિયન્ટ અને ચોખ્ખાઈપૂર્વક બનાવો, જેથી તમે કે તમારા પરિવારને આઈસ્ક્રીમ ખાવાથી કોઈ પણ નુકસાન ન થાય. Wow, just look at the texture of the ice cream, કેટલું ક્રીમી અને ખૂબ જ સરસ તૈયાર થયું છે. આ રીતે ખૂબ સુંદર ગ્લાસમાં સર્વ કરશો તો કોઈને લાગશે પણ નહીં કે આ ઘરે બનાવેલું આઈસ્ક્રીમ છે. અને જ્યારે ખાશે ને આઈસ્ક્રીમ તો તમારા વખાણ કરતાં નહીં થાકે.
એટલું સુપર્બ અને ટેસ્ટી આઈસ્ક્રીમ બને છે. તો રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Thank you for watching.